હાલ આમ આદમી પાર્ટી જે છે એ ગુજરાતમાં ઠેર ઠેર ગુજરાત જોડો જનસભા યોજી રહી છે. બે મહિનાની અંદર બે હજાર જેટલી સભાઓ યોજવાનું આમ આદમી પાર્ટીનું આયોજન છે, ત્યારે આ જ આયોજનના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય gopal italia Rajkotમાં પહોંચ્યા છે અને Rajkotમાં ઠેક ઠેકાણે તેમની જનસભાઓ જે છે એ યોજાઈ રહી છે. Rajkotના વિરાણી ચોક નજીક Gopal Italiaની આમ આદમી પાર્ટી તરફથી એક ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જ્યાં gopal Italiaએ Rajkotની જનતાના પ્રશ્નોને લઈને અને Rajkotના જે રાજકારણના પ્રશ્નો છે તેને લઈને પણ વાતચીત કરી હતી. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, બીએસ નાઇન ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે આમ આદમી પાર્ટી જે છે ઠેર ઠેર ગુજરાત જોડો જનસભા યોજી રહી છે, એના ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીની જનસભા Rajkotમાં યોજાઈ રહી છે. Rajkotના વિરાણી ચોક નજીક આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા યોજાઈ હતી, જ્યાં વિસાવદરના ધારાસભ્ય gopal italia પોતે હાજર રહ્યા હતા. આ સભામાં જ્યારે અમારા સહયોગી સાહિલ સપાઈ gopal italia સાથે Rajkotની જનતાના પ્રશ્નો અને રાજ Rajkotના જે રાજકારણના પ્રશ્નો છે તેને લઈને વાતચીત કરી, ત્યારે Gopal Italiaએ આ બાબતના અને આ પ્રશ્નોના શું જવાબ આપ્યા સીધા તેમને જ સાંભળીએ.
આજરોજ વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ રાજકોટ પહોંચ્યા છે, ત્યારે તેમની સાથે વાત કરીશું આવનારી ચૂંટણી અને તેમને જે રાજકોટ માટે થઈને મહેનત શરૂ કરી છે તેને લઈને તેમની સાથે જ સીધી વાત કરીશું. ગોપાલભાઈ, જ્યારથી ભાજપને ખબર પડી છે કે આપ Rajkotની કમાન સંભાળવાના છો, ભાજપ તેના જૂના નેતાઓને સક્રિય કરી રહ્યું છે, આ મુદ્દે આપ શું કહેશો?
પહેલાં તો બીએસ નાઇનને મારી શુભેચ્છા, કેમ કે હું છેલ્લા ઘણા સમયથી જોઉં છું તમે ખૂબ સારી રીતે જનતાના મુદ્દા ઉઠાવો છો, સારી રીતે બધું લોકોનો અવાજ બનો, એટલે શુભેચ્છા. રહી વાત ભાજપની, હવે ભાજપ છે એ જૂના નેતાને કાઢે કે જૂના મુદ્દાને કાઢે, લોકોએ નવો રસ્તો, નવો વિકલ્પ શોધી લીધો છે. એટલે જૂનાથી હવે કંઈ થવાનું નથી. નવો વિકલ્પ, નવી રાજનીતિ, નવી દિશા, નવો વિચાર, નવું નેતૃત્વ વિસાવદરથી આગળ વધી રહ્યું છે. તો લોકો હવે નવા રસ્તા ઉપર આગળ વધવા માટે થનગની રહ્યા છે.
જે ગત ચૂંટણી હતી તેમાં પણ ક્યાંક આમ આદમી પાર્ટીની સીટો છે તે આવવામાં માત્ર થોડા મત રહી રહી ચૂકી હતી, ત્યારે હવે શું લાગે છે આ વર્ષે વધારેથી વધારે સીટો છે તે આમ આદમી પાર્ટી લઈ જશે ખરી?
એ તો જનતા નક્કી કરશે કે આમ આદમી પાર્ટીને કેટલા આશીર્વાદ આપવાના છે. અમે અમારી મહેનત કરીએ છીએ. Rajkotની જનતાને સ્પર્શતા મુદ્દા ઉપર હંમેશા આમ આદમી પાર્ટી આક્રમકતાથી લડે છે. ચાહે અગ્નિકાંડનો મુદ્દો હોય, ચાહે પાણીનો પીવાનો મુદ્દો હોય, સાફ સફાઈનો મુદ્દો હોય, રખડતા ઢોરનો મુદ્દો હોય, સરકારી દવાખાનાની અંદર વ્યવસ્થાનો મુદ્દો હોય, પ્રાઇવેટ શાળાની ફીનો મુદ્દો હોય, આ રિવરફ્રન્ટનો મુદ્દો હોય, તમામ મુદ્દાઓ પર આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી લડે છે. અમારા કાર્યકર્તાઓ રાજકોટની જનતા માટે હંમેશા ખડે પગે હોય છે. તો મને એવો વિશ્વાસ છે કે જે રીતે અમે કામ કરીએ છીએ એ જોતા જનતા આ વખતે અમને આશીર્વાદ આપશે.
તમારા મતે કયો એવો મુદ્દો હોઈ શકે કે જે વધુ અસરકારક આ ચૂંટણી માટે છે તે બની શકે છે?
દરેક મુદ્દા અસરકારક છે. ભાજપના આ છેલ્લા ત્રીસ વર્ષના શાસનમાં મુદ્દાની ક્યાં તાણ જ છે? ડ્રગ્સ કેટલું વેચાય છે, પૂછે કોઈ ભાજપના નેતાને કે હપ્તા ક્યાં જાય છે, દારૂ કેટલો વેચાય છે, શિક્ષણ વેચાય છે, બધું જ વેચાય છે. તો એ બધા જ મુદ્દા જનતા જોઈ રહી છે. પણ અત્યાર સુધી એવું હતું કે જનતા પાસે કોઈ વિકલ્પ નહોતો. વિસાવદરની જનતાએ રસ્તો બતાવ્યો છે, નવું નેતૃત્વ, નવો વિચાર, નવી દિશા બતાવી છે. એટલે મને વિશ્વાસ છે કે રાજકોટ તો એમેય અહીંયા ક્રાંતિની ભૂમિ રહી છે. રાજકોટથી આઝાદીની લડાઈમાં અનેક કાર્યક્રમો રાજકોટમાં થઈ ચૂક્યા છે. તો રાજકોટની ધરતી પરથી બદલાવ આવશે એવી મને પૂરી શ્રદ્ધા છે.
ગોવિંદભાઈ પટેલ અને અરવિંદભાઈ રૈયાણીને તમારા લીધે સક્રિય કરવામાં આવ્યા હોય આવી ક્યાંક લોકમુખે ચર્ચા થઈ રહી છે કે તમારા કારણે તેમને સક્રિય કરવામાં આવ્યા. શું લાગે છે, આ પાટીદાર ચહેરા ક્યાંક આમ આદમી પાર્ટી સામે કહીએ કે એક વધુ મજબૂતાઈથી લડી શકે તેવા છે ખરી?
મારા કારણે સક્રિય કરવામાં આવ્યા એ મુદ્દો તો ઓગસ્ટ બે હજાર પચીસનો મુદ્દો છે. નિષ્ક્રિય કોના કારણે કરવામાં આવ્યા હતી તો પૂછો. ગોડાઉનમાં પૂરીને બહારથી તાળું કોના કારણે માર્યું હતું, શું કામ માર્યું હતું? એ વખતે ભાજપને શું લાગતું હતું આ નેતાઓ વિશે? કામના નથી એવું લાગતું હતું કે જરૂર નથી એવું લાગતું? તો ભાજપને પૂછો ને, તમને આ કોઈ બત્રીસ પૂતળાની રમત છે કે જે પૂતળું બતાવવાનું હોય એ ગોડાઉનમાંથી કાઢું? સક્રિય મારા કારણે થયા કે નથી થયા એ બહુ મોટી વાત નથી. નિષ્ક્રિય કોણે કર્યા તે ભાજપને પૂછો, કોણે ઘરે બેસાડવાનું કામ કર્યું?
જી, ચોક્કસથી જે રીતના ગોપાલભાઈનું જે નિવેદન હતું તે મહત્વનું નિવેદન હતું ને આવનારી ચૂંટણીમાં ચોક્કસથી છે તે રાજકોટની અંદર વિસાવદર જેવો ચૂંટણીનો જંગ જામશે તે નક્કી છે. કેમેરા પર્સન રાજેશ જોશી સાથે Sahil Chappa, B S nine T V news, Rajkot.
તો gopal italia સાથે થયેલી આ વાતચીત અને તેમણે આપેલા આ પ્રશ્નોના આ જવાબને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બીએસઆઈ ટીવી ન્યૂઝ. નમસ્કાર.